હા હા હા, બધું ઉડી ગયું છે વાવાઝોડાનું. આ મહેમાન કોક આવીને ઉભું રહે તો મારે તો શું કરવાનું હવે? આ સુલોય નહીં, તપેલા બપેલા બધું છો જ્યું છે, મરાઈ ગયા. હવે આ બધું ચો ગોતવું મારે? હવે આ બધું ચો ગોતવું મારે? આ હા હા, તવી તો આટલે પડી છે.
એટલે બંકાઈ, એટલે કરો છો?
અલ્યા આ જોવા વાવાઝોડું આવ્યું છે ત્યાં તવી.
એટલે મારે તો સંપલ ઉડી ગયા. તમારા સાપરામાં જે સંપલ આયા મારા.
આ તમે સંપલની વાત નથી કરો, મારા તવી ને સુલો ને તપેલા બપેલા બધું છે કે ચોય જ્યું છે.
ઓહો હો, તો મારે તો હું તો સંપલ ગોતવા આવ્યો છું.
સુલો તમારા મકાન હે? અમાર ઘર, તમારા ઘર હમો.
ના ના યાર, અમાર કોઈ ચો આવ્યો છે? અમે વળી સંપલ હોય ગોતવા આવ્યા, તમે વળી સુલો ગોતવા અમાર ઘરે આવો.
એટલે વાયરો એમનો હતો તમારા ઘર હમોનો.
અલ્યા ઓમનો હતો.
એટલે ઓમ હતો વાયરો.
એમ હતો. એટલે આ મુએ તાર તાકી ઊંઘમાં ને ઊંઘમાં હું તો વળી સંપલ હવે કી બાજ જે હશે માર તો.
તો આ તવી આટલેથી પેલાથી ઉડીને આવી રહી. આ જો પેલું તપેલું છે એટલે પડ્યું મારતો.
ઓહો હો હો, તમારે તો બધું ઉડી ગયું છે.
વાહ, તપેલું ના કોઈ રીત નહીં કર્મો તો. આ જો
આ તપેલો ને બપેલો તમારે તો. ઓહો હો,
આ તપેલું આ જુઓ કે.
હેલો તો ચા મેલો મેલો.
અલ્યા ચા જો મેલા, સુલો જ નહીં ને પેલો તો સુલો ઘરમાં રહ્યો જ નહીં.
ઓહો,
સુલો છે કે ચો ઉડી ગયો હે?
તમારે તો સુલો ઉડી ગયો હશે તો તમારે સંપલ નું શું પેલું રે?
તો ભાઈ આ તો જેટલું વાવાઝોડું હતું એ તો કહેતા નહીં મારે પત્ર નહીં ઉડ્યો.
વાવાઝોડું જબર પત્ર નહીં ઉડે એટલું સારું છે.
હવે આ જુઓ તમે લુગડું બુગડું કઈ દેખાય તમારે?
આ તમારે તપેલું મેલો હોય. હા, હલો આવરા પછી મોસમ આવરા.
તો શું કરશે? હવે બેહવું જ પડશે કે
હાલો પછી ગોતે જો સુલો. હલો,
એ સુલો ગોતવા ચોક જવું પડશે. હવે આ તો કોઈ રહ્યું નહીં, મારે તો ઘરમાં બધું રમા ભમર શું
હા, તમારા બોયડું બોયડું બધું નમી ગયું છે.
આ નામી ગયું છે માયરાનું. આ તો બધું આ જુઓ કે.
આ મોસમ આમ હમેશા મેલો બ્યો.
અલા હો, અમાર મોસો પાકશે તઈ
અરે આ તમે તો મોસો એ પડતો કરો એમ કહી ગયા છો.
મોસું તો હમું રહેતું જ નહીં. હાલો ચાલ છે બેહો ને લ્યા.
હા હા, બે હતા
બોલો શું કરો આમ હાલ?
કોઈ કરતા નતા, ઊંઝા તા ખાઈને કીધું મારું આમ સંપલ કોણ જ ગોતવા જાય દે હોય હમણાં બંધ કરી હમણાં.
પણ વાયરો તો ઓમ હતો, તમે આમ હોમાં પૂરે ચો ગોતવા આવો?
લે કાંઠા ચો લઈ હેડ્યા તમે હવે અમે યાર.
એટલે નવા નવા નામ લઈને ચોય શિશિર આવો તમે શિખર.
લે તમે પણ કાંઠા કેવામ થઈને હેડો તો.
આ ફાડું ફાડું હેડ્યું આય તું એ.
લે લે લે. પાલતા નહીં ડોહા બા.
એ ડોહાને ઓછો સી ને તારા તાન ચો ઓછો સી?
લે આ ન્યાસુ કાલે આવતો તો આ શ્રેણી.
હું તો રમતો રમતો હેડ્યો આવતો હતો.
તું એ તાન ચો ને શું તાજર આવી હતી?
હું તો રમતો રમતો હેડ્યો આવતો હતો.
તો પેલા ભગાઈ ની તો આવું છે, ઘર ભાડ્યું છે.
પગન ત્યાંથી તો હાલ હેડ્યો આવું, પણ હોય ને વચ્ચે કેમ કે હું રસ્તો ભૂલી ગયો. અને લઈ કે દવા પછી કોક કરી. અરે તમારે માર હંગા છે, તમને લઈ જાઉં.
એટલે હળક ત્યાં કૂતરા કાઢતા જ નહીં.
એટલે કાઢી તમને ટોચી ભાઈ તો વળજી પણ જોવા જ
એવું છે? માં પણ બોલે હો કઈ. છોકરું ધ્યાન છે પણ બોલે બહુ હો.
બોલવું તો પડે.
ઓવે.
હડો ઓમ છે નોથો નોમ જાન હડો.
ઓય જવાનું છે?
ઓવે
આ ચો ચો લઈને જાય લે. છોકરા કૂતરા ના હોય હો.
બધી અમારી.
તો ચમ વાવતા નહીં?
અલ્યા
અરે
હાલ હવે નહીં આવે, શું આવે?
મહેમાન, હા, આ મહેમાન તો હજી બંકો ભાડે નહીં.
કોણ આટલું બધું કોણ છે લ્યા?
અલ્યા કોક ઓળખીતા લાગે. અલ્યા અલ્યા આવો આવો. અલ્યા હું આ બંકા નહીં આવ્યો તો. આવો રા.
વાડમાં વાડમાં પહેરી રહ્યા છો તમે તો.
હા અલ્યા એવા એવું છે?
હું તો વાઈનો જ છું.
આવો રા.
કે મહેમાનથી એને તો રોમ રોમ નહીં કરતા.
હાલો આવો રા, મોસમ આવો રા. હવે બંકા અલ્યા કીધું તમે આરે કોઈક મહેમાન છે, તમારે મહેમાન હોય રોમ રોમ કરવા પડે મારે યાર.
આ તો છોકરું વાઈટમાં ચડ્યું છે મને.
આરે હોય.
આવો આવો મહેમાન,
આવ તમે તો શાંતિ.
અલ્યા
આવો પધારો.
બેહો
ત્યાં મારું બેટું.
બેહો.
અરે આ મોટો ચમ
બંકાઈ
હા
થાય?
પાણી બોણી છે કે નહીં સાપડે?
પાણી તો છે ને, લાવ લાવ.
આ શું આ
લાવ લાવ તા.
મોઢા શું સ્પ્રિંગો ફીટ કરાવી છે શું?
ઓવે ઓવે. અરે બંકાઈ તો ધોતી વેટાઈ જાય છે.
એ બેટોનું છે. અલ્યા હલવાય આ તો.
કેમ અચાનક આવવાનું છું?
આ બે લેવા આવ્યા.
બે લેવા આવ્યા છે એમ? મહેમાને આ વરાતી તો બે લેવા આવી ગયા છે. એવું છે એમ? એટલે આ બંકાઈ પાણી લાવો કે હડો.
હા લાવ્યું લાવ્યું.
એ બે લેવી તમારે
બે તો જુએ છે 50-60 હજાર રૂપિયા મળી જાય એવું.
એવું છે એમ? એટલે બંકાજી, અરે બંકાઈ
સારી.
હા આયા લે પાણી.
આ શું હોય ને બે હતી વેચવાનું કહેતા હતા.
તે તો ઉડી ગઈ છે, શું વાયરાની?
અલ્યા બે તો ના ઉડે
અલ્યા બે હોય બચેલી હતી, આ તો સીલે.
તો ચોક સરવાજી છે, બે વાળી ઉડી જતી છે.
અલ્યા લે તો તમે પાણી પીધો, મને જોવા દેજો પેલો.
આ પાણી ચાલો.
તેની તો મને ખબર જ નહીં. હા હા બધું તોડીને જતી રહી છે, વેસવાની થતી લે, પણ મારી બેટી ખોઈ છે. હવે બે ચો ગોતવી મારે?
અલ્યા આ ભેંસ તો જબર હતી તમારે. તો કરવા બરવા નહીં જી, કરવા બરવા નહીં જી જોઈ.
જબર તો હતી પણ હાલ વાયરાની નહીં. જી ખરે.
આ તમે ત્યાં શું હર રાખો તાન?
એટલે પણ મને તો મારા ઘરે સુલોય નહીં, તમે કઈ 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 થાચો.
આ તો મહેમાન આવે મારું ભે લેવા આ તો હવે ભે ચોટ લાવશો
બે તો કુકની હતા હવે મારી નહીં તો હું શું કરું? આ ચો ગઈ છે હવે બે
તો તમારી ભે ચોક છે આપણે હવે.
ચોક જોવા તો આવવું પડશે હવે. આ મહેમાન પેલા પાણી બાણી પાવો.
હા રોડો મહેમાન ના હડો.
પાણી પીધું મહેમાન?
લ્યો જગ્યા પાણી બેહો.
ઓવે.
હાલો તો વાંચું ચા બાનો કોક વળ કરો રાવ.
એટલે ચા બાનું નથી કહેજો તમે.
ચમ?
સુલો નહીં.
એટલે આ હવે સુલો તમારે તો ઉડી ગયો છે તો હવે.
સુલો તપેલું તારું ગોચી લાય, ચાંકોટ ને બોન એ તો બધું કોઈ છે જ નહીં.
તો એમ કહે છે કે હડો ડાયરેક્ટ ભે જોવા દો.
હા, એમ કહીને લઈ જવું.
હવે
નકે આ તો ચા માંગી તો વળી ચો હા.
આ ચા માંથી પછી એમ કહે કે રોટલા બનાવો તો.
તો સુલો તો છે નહીં ઘરે પા.
અને તમારે તો ડોસી હોય નહીં.
એટલે સુલો નહીં, ડોશી નહીં, કોઈ નહીં. હાથે કરી કરીને ખવડાવવા પડશે.
હાડો બેહો તો પહેની વાત કરો રાવ. બેહો તમે આવો.
શું કર્યું બહેનું?
બેહો બેહો તો તમે હોય
એ મારી બેટી સરવા હજી છે.
બેહો તો પહેની.
એવું છે?
ઓવે.
ચી મકાજી છે?
એ મહેમાન ચાનું તો,
ઓમજી છે હવે ચિયા ક્ષેત્રમાં હવે સારા શું ખબર પડે.
એ મહેમાન ચાનું તો કહો.
એટલે ચાનું એમને ના કહેવાય હાલ આપણે.
તો કેવું પડે એમનું નહીં મેળ કેવું તમે કહો.
તો ભાઈ તો મેલ છી તો ચા. હા બંકાઈ, ચી મકાજી થોડો એકણ તો જોતા આપણે.
હા, પે તો હવે ચો ગોચ છે.
એ મારી બેટી હવે
ચોક તો સરતી છે ખેતરમાં.
અમાર વાળા સોળમાં નહીં જતી રહી.
ઈ ખરી.
હડો એમ કરો બીજી તો બતાવો.
લેડો બીજી તો ભેહો જોવો. હેડો હેડો, આ હોય જોતા હોય
જાવું
હાડો હાડો.
ઘરે.
જડો જાવું.
હેડો
હા, હોય ને એ ચાનો તો રિવાજ છે જ નહીં શું? ચા તો પાવે એમ જ નહીં, પૂછ્યું એમ નહીં. તો પાવે તો ભૂસ્યા મરી જા આપડે તો ખાધા વગર ના આયા છે.
હેડો લે મહેમાન નો હવે ત્યાં તો બતાવવી જ પડશે.
હા મહેમાન, કેમ તમારો વાઈટો નહીં?
હા,
અમે તો ખેતરમાં આ તાના ખેતરમાં જ ફરો.
અમાર વાઈટો ભરાઈ ગયેલી પડી હતી.
એટલે વાય તો બધી ભરાયેલી પડી છે.
ઓહો, એટલો બધો મિયા.
આ ફુલાઈ
એટલે આ ફૂલે તાર જોઈ કે ઓય ઓય ઓય
અરે ફુલાઈ કોન્ટેક્ટ કરવો પડશે. વાહ, આ બહેનો તો ઉપાડીને હેડ્યા હો તમે.
ચોવડો મોટો બહેનો લઈને જોઈ છે આ તો.
ભરાવા જતા તે મેલવા જતો પેલે એ રહો કે
પણ આ તો 12 વાગ્યા દૂધ ભરાવાનો, 12 વાગે તો દૂધ ના ભરાવાનું હોય. આ મહેમાન થી હા,
હા,
તમને જ ગોતતા હતા અમે.
અમે તમારા પાસે લાવતા હતા.
એવું છે એમ.
ઓવે.
મો છે ને દૂધ વહેલા ભરાવા જતો પણ બરણી હોય પડી હતી કે તો ઓય રૂસુક હું તો સાપરે તે એ જતો હતો.
હા, ઓવે.
શું હતું બોલો?
એટલે ભે જોઈતી હતી એક. આ મહેમાન ભે લેવા આવ્યા હતી.
અમારા મહેમાન આવ્યા છે એને ભેજ હોય
તમારે તો છે બે ઘણી.
મારે તે પણ વાયરાની ઓલી છે, તો હું કોઈ કહેવું નહીં. હવે વાયરાનું ઉડી ગયું છે બધું.
એ તો પછી તમે વાત કરી હાલ મેં
ઓવે.
તો કોને જોવે ભે?
હા, અમારા મહેમાન આવ્યા છે એને જોવે છે.
આમાં આરાન મહેમાનો
તમારે જોવે હે? તો ભેહો તો બે ઊભી છે મંગાઈ.
તો હાડો બતાવો કે તાણી.
હળગતા નહીં તો બતાવો આ તો મહેમાન સારા રીતે લઈ રહી ભે તો.
આમ ભારે તો ફરી
ફોરી એટલે વાયરાની ઉડવી ના જોવે,
ના વાયરાની જ નહીં.
એટલી ફોરી નહીં જોતી, એટલે વજન વાળી જોવે
ના, આમ તો છે સાકરી થારી છે.
હા હા, ઉડવી ના
એમ.
ના ના, સાકરી તો જબ્બર કરેલી છે પણ આ હાસવી તાણ કે.
જોવે.
હા, તો એવી જોવે એમ.
હાડો તાણ, હાડો બતાવો તાણ,
મહેમાન, બે તો હારી આલું, પણ જો આ તમે હુકાઈ જાય ને એ હુકાવી ના દો, આમ ખવડાવજો પાછા.
હવ. એટલે બે તાઈ જોવા આવશો ને તો આમાં આમ જાડી બુંગેડ થઈ જાય.
ના ના, મારે જ ના જોવો, પણ તમે ખવડાવશો ને તો દૂધ સારું કાઢશે એમ.
હા હા, વાત સાચી. ખવડાવો એવું ગાડે.
સારું હેડો તો.
ગાડો રે, ગાડો.
બતાવું.
એ હારું. હેડજો લ્યા મહેમાન ત્યાં થોડા પૈસા.
અરે ક્યારના આલા મહેમાન?
હવે બંધ કરી ગયા છે, આપણું કોમ થઈ ગયું.
હમણાં આ જ ચાલે.
એ તો બોલો નહીં બોલો.
હા, ભેહો તો આટલે બધું જ છું હું. આ જી અમાર ભેહો. તમે આવો. આ રીતો ભેહો.
અલ્યા આ તો ભેંસ છે લે, આ તો ગાય છે.
અલા એ ને બંકો યાર યાર.
અલ્યા ભે આ હમણી આવો.
અલ્યા એમ કહો કે તારે હું તો ગાય પાળ જતો રહ્યો.
આ રે મહેમાન જુઓ, ભે જો. હા, ભે જુઓ, હમણી આવો, ગા આવો આમ.
થોડો જો. એ મહેમાન, આમ આવો કે લે,
હા.
જો
તમે જોવો તો ખરી ભે.
હારી મહેમાન ભે.
હવે ત્યાં તો દેખાવાની સારી લાગે હે.
હા તો એમ તો હાસી સાંકડી ફૂલ છે મારે.
બોલે એમ તો આપણને કહો એવી તો જાણકારી તો આલો કે આપણે ફોન લેવા નહીં જાતા.
હોવે, દુકાનમાં મોબાઈલ લેવા જઈએ રીતની.
હા હા,
હોય નહીં કેતા કેમેરો સારો તો એમ.
જો પેલા દેખો ની બે કેમેરા, બરોબર?
કિયા?
આ કેમેરા છે
હા, હોય પાટું દોડાયો તો.
અને પાછા કેમેરા એટલે 1 કિલોમીટર જેટલા આમ દૂર દેખાય એટલો મોટો કેમેરો છે.
હા, શું બીજું?
પછી આ મોડલ છે 2020.
મહેમાન થોડા આગળ જો, તમે જાણકારી લ્યો તમારે.
જો જગાઈ.
અને 12 લીટર દૂધ.
હા,
હવે બોલો, કોઈ ખામી લાગતી જ કહો તમે મને.
આ ચારે પગે જોર કરાવવા છે, 4x4 છે.
અને આજુબાજુ
બાજુ કોણ ઉડે છે?
ઓવે.
આજુબાજુ વિવાહ હોય તો ઢોલ તો વગાડતા જ ના, ના કઈ નાચે તો નાચે.
બંકાઈ દૂધ બૂધ નું પૂછી લેજો પાસ.
દૂધ તો બે ત્રણ.
આ બહેણો ભરીને
આ બરમાં આ જો વહેલા દૂધ ભરાવા દૂધ છું, 12 લીટર દૂધ કાઢે.
તો દૂધ તો ઘણું છે. તો મહેમાન, એ ત્રણ હાડકો દેખાય છે મને તો.
હા, હાડકા તો ઓમ છે પણ દૂધ તો ઘણું કાઢે છે.
એવું છે?
ઓવે,
તો બોલો કિંમત નું શું કરશો?
કિંમત તો હું કહું બંકર લાવી તમને કે
તમે હમણાં ઉભા રહો, વાત કરવા દો અમને કિંમત.
હવે અમે વાત કરવા દે.
ત્યાં તમારી કિંમત બેની
હા હા, શું હગા થાય તમારે?
હગા હું એને કોઈ હગું થાય આઢું થતા હશે લગભગ.
મારા મહેમાન છે. હોય હોય, મારા આડું છે બે બે.
આટલું થાય તમે તો તમે એ ઉભા રહો. અમે
હા, કઈ ના વાત તમે.
તમારે કોઈ એમ તો બીડી પીટી ના
તો જ કે તાણે મારા તો બધું ઉડી ગયું છે.
તો એમાં પાવતી ખામતી છે ને
એટલે ખમતી લાગે છે પાર્ટી તો. ધોચમ બોચમ આવડા આવડા પાકડા બોલ્યા છે ને.
હું તો ગોત પડાવ દાબી
હા, ભણાવો તમે તાર.
તો હું 85 કું.
85?
હા,
85 તો હીરા આલુ એવા તમે દેખો છે.
પણ આપણે 70 જે પટા તો પોસ્ટ તમારા ને પોસઠ મારા.
હેડો કોઈ કરાડો તો કોક આગળ
હા, એમ કહું.
તમે
બે તો ગમી છે.
કેટલા ઉજે પાલવ છે તમે?
બે તો 45 ઉજે.
45, 45 50 ઉજે ચાલે.
હવ, એટલા ઉજે સારું.
ચાલો ત્યાં વાત કરો. હું બંકાઈ કહેતા હું, શું કીધું બંકાઈ? હમણી આવો.
કેટલા કેજી?
કિંમત માપની જ કીધી છે.
કિંમત તો આપડે આ બંકા અમારે ઓળખીતા ને તમારે હગા હસી કે.
કિંમત તો હા ઓછી છે, ભે પ્રમાણે તો કિંમત ઓછી છે.
કેટલી ક્યાં તો ખરા?
ખાલી 85,000 કીધા.
લા બંકા એટલા બધા ના હોય.
અલ્યા પણ આ તો હે ચારે પગે જોર કરે છે.
ચાર પગે શું દૂર કરતા એને હાડકાથી ઉડી નહીં જતું હોય તો.
પણ દૂધ તો જોવો તમે પહેરનું
તમે બેસી જાઓ ને તોય ઉડી હેડ છે તો.
મને નહીં લાગતું કે આ દૂધ આટલું કાઢતું હોય.
અલ્યા અરે મોનસી ને
દૂધ આટલું કાઢે કોઈ બરમાં કોઈ શોખ નો નહીં રાખો આવડો મોટો મુએ.
તમે તો થોડું થોડું દોવા છે ને બીજું પોણી માં હેડતા હોય.
ના ના, એવું ભેળ છે નહીં કરતો હું, એકલું દૂધ જ હોય છે મોય.
બોલો, તમારે શું ગમી છે? શું રાખવી છે?
રાખવી છે પણ સમજીને કો ભાવ થોડો.
સમજી કરો બંક આપણે.
એસી ઉજે જવા દો કે એસી ઉજે જવા દો.
એસી?
હા.
અરે હેડો, તમારે મન રાખો 5,000 હેડો.
હાલો 80 રાખો પરા પૂરે પૂરા. 80.
હોય તમે ના 80 ની ફે નહીં આવી.
અરે તમારે જોવું નહીં પડે, આમ દૂધમાં તમારે વળી જાય, જોવું નહીં પડે.
શું કરશે કો? તમારી ઈચ્છા આમ તમને ગમે તે તો ગમે, તે મસ્ત છે. તો હવે દૂધ કાઢતી થશે ઘણું.
પાડું હંગા દાબાનું.
તો કેટલા 80 માલો છે ને?
હા 80.
હા ઢોળો તો 80 લઈ રહ્યો.
બંકાઈ આ લઈ જાઓ કાલ.
એ તો અરે કે હકા એ ના એ પૂછી લો.
ના ના કાલ આવશે અમને.
ક્યાં આવશો તો તમે?
પૂછો કાલ.
કાલ આવશે કાલ. હવે અત્યારે તો વરસાદ આવે એવું છે ને, નહીં લઈ જાય.
હા તો કાલ વળી તમારા હાળી પૂછતા જો ને વળી તમે ફેર ડાયરેક્ટ લઈને જતા રહો તમારા હાળી વળી.
એ તો અમે બધું પૂછી લે.
હા તો કાલ પૈસા લઈને આવજો.
તમારે હગા છે ને હવે રાખો તો હાવ હળી ગયા, ઘેર વખો લાગે છે.
એટલે આ હવે શું કેવું તમને, મને તો ત્રાસ છે ત્રાસ, માર હાળી ફોડી નાખી.
હમ ત્રાસ લાગે ઘણો એવું હે તો તાર ભેહાઈ આવવાને જ હાસવી પડે.
ઓવે હારું તો કાલ તમે પૈસા લઈને આવજો તાન.
એ હારું હેડો.
હાર તો કાલે આવશું.
હારે હેડો, તમે કાલ આવજો મહેમાન.
એ હા
અને પૈસા કાલ લઈને આવજો.
કાલ લઈને આવજો.
હારે હેડો તો બંકાઈ જવાબદારી તમારી.
હા હા કહો તો નહીં તો મહેમાન આપણા જ છે. હેડો ના આવજો રે હેડો,
હા હા
હા આવજો તો.
કાલે આવશો અમે.
હા હાર તો બંકાઈ મુજે જો હવે મારા સંપલ ના દે કોઈ નહીં.
હા તો મારા ચૂલો એ બાદ જોજો બસ.
હારું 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 કાલ મળશે.
હેડો, મારે સાપરે જાવ, ટાટિયું બાટિયું ઉડી જાય એમ છે અને ડોસી એકલી શું કરશે?
એ હારું. હા એ વરસાદ આવે.
હો
એ હારું આવજો તાન.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ભૂલશો નહીં. વિડીયો દરરોજ નવા નવા આવશે.
હા, મારો બનાસકાંઠો.